સુરતમાં દેશી તમંચો, દાતરડા, લોખંડના સળીયા જેવા મારક હથિયારો સાથે ધાડનો ગંભીર ગુનો આચરી છેલ્લા 15 વર્ષથી વોન્ટેડ રીઢા આરોપીને રાંદેર પોલીસે સેલવાસ ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી 15 વર્ષ અગાઉ ગેંગ સાથે મળી ઘાતક હથિયારો લઈ ઉગત કેનાલ રોડ પર આવેલી એક કોલેજમાં ધસી આવી વોચમેન સાથે મારામારી કરી ધાડ પાડી હતી. રાંદેર પોલીસની ટીમે સેલવાસ ખાતેથી રીઢા આરોપી કડકિયાભાઈ લાલસિંહભાઈ ભૂરિયાને ઝડપી પાડ્યો હતો. આરોપી 2009માં surat શહેરમાં ઉગત ભેસાણ રોડ ખાતે આવેલા સાઉથ ગુજરાત મેડિકલ કોલેજમાં ગેંગના છ સાગરીતો સાથે મળી લોખંડના સળિયા તથા દાતરડા તેમજ બે દેશી તમંચા જેવા મારક હથિયારો સાથે ધસી આવ્યો હતો અને કોલેજના વોચમેન નગીનભાઈને માથામાં ઈજા પહોંચાડી ઓપીડી, કેન્ટીન તથા ઓફિસના તાળા તોડી ટેબલમાં રાખેલા અને અંદરનું ખોલી રોકડ રૂપિયા 8,931ના મત્તાનો ધાડ પાડી ભાગી ગયા હતા. જોકે ડિસેમ્બર 2009માં આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની એલસીબી પોલીસે પકડી પાડ્યો હતો, જ્યારે આરોપીઓ પૈકી કડકિયાભાઈ લાલસિંહભાઈ ભૂરિયા 15 વર્ષથી વોન્ટેડ હતો, જેને સેલવાસ ખાતેથી પકડી લેવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું હતું કે આરોપીના પુત્રનો મોબાઈલ નંબર મળી આવતા તેનો પુત્ર surat શહેર તેમજ દક્ષિણ ગુજરાતમાં પ્લમ્બિંગના કામ માટે ફરતો રહેતો હતો અને પોતાના પિતા સાથે સંપર્ક રહેતો હોવાની માહિતી મળી હતી. તેમજ આરોપી ખૂબ જ સાતીર અને રીઢો હોવાનું અને ગુજરાત રાજ્યમાં અલગ અલગ જગ્યાએ મજૂરી કામ માટે ફરતો રહેતો અને પોતાના વતન અને રહેણાંક સરનામે ક્યારેક જ આવતો તેમજ ક્યારેક પોતાના મોબાઈલ કે બીજા કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણોનો ઉપયોગ પણ કરતો નહીં હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેને ટ્રેસ કરવો કઠિન હતો. એટલું જ નહીં, પોતાના પુત્ર સાથે ફોન પર વાત કરવા માટે જતા આવતા રાહદારી કે અજાણ્યા માણસોના ફોનનો ઉપયોગ કરતો હતો, જેથી તેને ટ્રેસ કરવો મુશ્કેલ હતો. જો કે ટેકનિકલ સર્વેલન્સની સાથે સાથે ખાનગી બાતમીદારોના નેટવર્કના આધારે પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી પોતાના પુત્રને મળવા સેલવાસ ખાતે આવ્યો છે, જેથી પોલીસની ટીમ લેબર કોન્ટ્રાક્ટર બનીને સેલવાસના આસપાસની તમામ કન્સ્ટ્રક્શન સાઇટ, બાંધકામ અને મજૂરી કામ ચાલતું હોય તેવી જગ્યાએ જઈને મજૂરોની જરૂર હોય તેવી રીતે પોતાની સ્કિલ વાપરી દસેક જગ્યા ઉપર તપાસ કરતા આખરે સેલવાસ ખાનવેલની એક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.